નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા મહિલા દિવસના ભાગરૂપે સાયબર સેફ્ટી વિષય ઉપર વિસ્તૃત માહિતી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 8 માર્ચને દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના પ્રતાપનગર રેલવે ઓડિટોરિયમ ખાતે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો દુરુપયોગ કરી મહિલાઓ સાથે અનેક પ્રકારના ગુનાઓ બનતા અટકાવવા આ પ્રસંગે રેલવેની 200થી વધુ જેટલી મહિલાઓ કર્મચારીઓ માટે વિશેષ સાયબર સેફટીની વિસ્તૃત માહિતી અને ચર્ચાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
वेस्टर्न रेलवे मजदूर संघ की ओर से आज अंतर्राष्ट्रीय महिला दिवस का आयोजन किया गया है और हमारी परंपरा के अनुसार पूरे वडोदरा मंडल से आज 250 से अधिक महिला कर्मचारी यहाँ पर उपस्थित हुई है और हर साल की तरह हम इनके अवेयरनेस के लिए भी एक प्रोग्राम रखते हैं। और आजकल जो सोशल मीडिया का उपयोग बहुत ज़्यादा बढ़ गया है, 24 घंटा हम किसी न किसी तरह से सोशल मीडिया, इंटरनेट से जुड़े हुए, इसलिए इनकी साइबर सेफ्टी और साइबर फ्रॉड के लिए हमने एक अवेयरनेस का प्रोग्राम रखा है, जिसे प्रस्तुत किया है साइबर सेल वडोदरा सिटी पुलिस ने। हम उनका धन्यवाद भी करते हैं और बहुत अच्छा बढ़िया अवेयरनेस का प्रोग्राम रहा।
વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીમાં ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્રસિંહ તેમજ સાયબર સેલના પીએસઆઈ સતીશ પાંડે તથા સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્રસિંહ દ્વારા ટીએમસી મશીન ચલાવવા માટે સાત મહિલાઓનું વિશેષ ટીમ બનાવવામાં આવી છે, જેને મહિલાઓએ બિરદાવી છે. મહિલાઓની ટીમ દ્વારા ટીએમસી મશીન ચલાવવામાં આવશે.
સાયબર સેફટી કેવી રીતે થાય અને એના પર શું શું પ્રિકોશન અને શું શું એના પર કાર્યવાહી કરી શકીએ, એ પ્રમાણે વિસ્તૃત ચર્ચા એ ચાલી રહી છે. એ ખરેખર બહુ મહત્ત્વની વાત છે, કેમ કે આજે મોબાઈલનો જમાનો યુગ છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એમાં સાયબર ક્રાઇમ ઘણી મોટી માત્રામાં થાય છે અને આપણાને ખબર નથી પડતી, તો એને કેવી રીતે રોકવા, કઈ જાતની સેફટી લેવી, એના પર વિશેષ રૂપથી ચર્ચા જારી છે. એટલે આ જે મહિલા દિવસનું સેલિબ્રેશન છે એ એના ભાગરૂપે પર છે. વેસ્ટર્ન રેલવેના વડોદરા મંડળના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી જીતેન્દ્રસિંહ એ પણ હમણાં 2 મિનિટમાં ઉપસ્થિત થશે અને ખાસ કરીને જે અધિકારીઓના ધર્મપત્ની છે, જે વુમન વેલફેર ઓર્ગેનાઇઝેશન છે વડોદરા ડિવિઝનમાં, એ પણ એમના બી એ પણ અહીંયા ઉપસ્થિત થવાના છે અને એક વિશેષ રૂપથી બીજા પણ સબ્જેક્ટો પર માહિતી આપીને એના પર ચર્ચા કરીને અમારે ત્યાં એક વડોદરા યાર્ડમાં ટ્રેક મશીન જે એનું મેન્ટેનન્સ અમે જે કરીએ છીએ, એમાં એક ટીમ અમારી બની, એમાં એક બેન સાવરકર જે છે એ જુનિયર એન્જિનિયર છે, એની સાથે ત્રણ ચાર બીજા બહેનો છે ટેકનિશિયન, અને એ જે મશીન રેલનું મેન્ટેનન્સ મશીન દ્વારા કરવામાં આવે છે, એ વડોદરાથી મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કોસંબા સુધી એ બેનની અગુવાઈ એ મશીન ઓપરેટ કરીને એ ટ્રેક મેન્ટેનન્સ કરશે. એક મહિલાની ટીમ પૂરી એ બની ગઈ છે, તો એ પણ એક યુનિક વાત છે. એટલે એ પણ બેન અહીંયા આવશે એટલે એમના પણ અમે અહીંયા સન્માન કરીશું, કેમ કે આ એક બહુ મોટી યુનિક ઉપલબ્ધિ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.